કેમ છો બાળકો? બાળકો, આજે આપણે ધોરણ એક ના ગુજરાતીનો જે એકમ ભણ્યા હતા તેની અંદર પર્યાવરણની પણ એક અધ્યયન નિષ્પત્તિ છે, જેમનું છે એકમ પાંચ, ટોપી વેચનાર અને વાંદરા. તેમની અધ્યયન નિષ્પત્તિ એવી છે બાળકો, મુલાકાત લીધેલ તમે કોઈ પણ સ્થળ જાઓ અને તેમની કેવી વાત કરો છો તેની ચર્ચા આપણે કરવાની છે. તો બાળ મિત્રો, તમે જે જે સ્થળો જોયા હોય તેમના હું ચિત્રો તમને બતાવીશ, એના વિશે તમારે વાત કરવાની છે કે અમે તે સ્થળ ઉપર આવું જોયું હતું. તો જોઈએ ચિત્રો બાળકો, અહીં છે ખેતરનું ચિત્ર. તમે ખેતર જોયું છે? ખેતરે ગયા છો ને? હા બાળકો, તો આવું સરસ મજાનું ખેતર. તો ખેતર વિશે તમે શું કહી શકો? ખેતરમાં શું હોય? સરસ મજાના પાક હોય, અલગ અલગ વસ્તુ હોય, હોય ને, લીલા ઝાડ હોય, પાક વાયો હોય, બાજરી હોય, ઘઉં હોય, તો આવું હોય, પાણી હોય, કૂવો હોય. તો બાળ મિત્રો, અહીં સરસ મજાના બે ચિત્રો મેં તમને ખેતરના બતાવ્યા છે. ખેતરમાં તો ખૂબ મજા પડે, કારણ કે લીલું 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 હોય અને સરસ મજાની મગફળી હોય તો મગફળી ખાવા મળે, મકાઈ ખાવા મળે, બાજરી, ઘઉં ના પોપ ખાવા મળે. તો ખેતર વિશે તમે કહી શકશો ને? તો બાળકો, તમારા મમ્મી પપ્પાને તમારા ખેતર વિશે તમારી કાલી ખેલી ભાષામાં તમને જેવું આવડે એવું તમે કહેજો કે ખેતર ખેતરની અંદર જજો પણ અને આવી વાત કરજો. હવે બાળ મિત્રો, આપણે આગળનું જોઈએ. હવે તમે ગામની અંદર રહેતા હશો. ઘણા બાળકો ગામમાં રહે તો ગામની અંદર એક પંચાયત ઘર હોય, ત્યાં સરપંચ, મંત્રીઓ આવતા હોય, તે કદાચ તમે જોયું હશે. તો બાળ મિત્રો, અહીં ગ્રામ પંચાયતના બે ચિત્રો મેં બતાવ્યા છે. આ ગ્રામ પંચાયતની અંદર એક મોટી જબર ઓફિસ હોય, ઓફિસની અંદર સરપંચ, મંત્રી બધા આવે અને લોકો પોતાના કામ હોય, દાખલો કઢાવવાનો હોય, જન્મ તારીખનો, બાળકો તમે તમારી પાસે પણ જન્મ તારીખનો દાખલો હશે, તે પણ ગ્રામ પંચાયતની અંદર નીકળે. ગામના લોકો ભેગા થાય, ગામની કોઈ પણ મુશ્કેલી હોય તો તે લાઇટ ન હોય તો તે મુશ્કેલી, ગામમાં પાણી ન આવતું હોય તો તે પણ સરપંચને કહી શકે. જો અહીં ચિત્રની અંદર સરપંચ અને મંત્રી દેખાય છે અને લોકો તેમને પોતાની ફરિયાદ નોંધાવે છે. તો આવો ગ્રામ પંચાયત તમારા ગામમાં હોય ત્યાં જોવા જજો, ત્યારે તમે જોશો તો તમને અંદર ઘણા બધા કામ કરતા જોવા મળશે. તો બાળ મિત્રો, તમારી ગ્રામ પંચાયતની મુલાકાત તમે જરૂર લેજો. હવે બાળ મિત્રો, બીજું જોઈએ મંદિર. તમે જાઓ છો ને, સાંજે આરતી થાય, ટન ટન બેલ વાગે તો તમે મંદિરે પહોંચી જાઓ છો. તો મંદિરના આપણે ચિત્રો જોઈએ. તો આવું મંદિર તમારા ગામમાં અલગ પ્રકારનું મંદિર હશે, અહીં ચિત્રમાં હોય તેવું મંદિર ન પણ હોય. તો આવા મંદિરની અંદર શું હોય કયો હાલો મને?
મંદિરની અંદર શું જોવો છો બાળકો તમે? હા, ઘણા બાળકો કે ત્યાં બેલ હોય, ટન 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 વાગે. ઘણા બાળકો કે નગારું હોય, હા, અને ભગવાનની આરતી કરે, પૂજારી હોય, સરસ મજાનું મંદિરમાં બેસી અને આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. તો મંદિરમાં તમે શું શું કરો છો? તમે મંદિર જાઓ તો શું કરો છો એવી વાત તમે તમારા મમ્મી પપ્પાને કહેજો કે અમે મંદિરમાં તો આવું આવું કરીએ છીએ. તો આપણે જોયું મંદિર. હવે જોઈએ બાળમિત્રો, ઘણા બાળકો બેંકમાં ગયા હશે. હવે તમારા પૈસા તો બેંકમાં જાય છે, તમારા પપ્પા સાથે તમે કદાચ બેંક ગયા હશો. હવે જોઈએ આપણે બેંકના ચિત્રો. તો બેંક બાળકો ખૂબ સરસ રીતે બનાવેલી બેંક શહેરની અંદર હોય, ઘણા મોટા ગામની અંદર પણ બેંક હોય. બેંક શું કરે? જો અહીં બીજા ચિત્રમાં પૈસા દોર્યા છે, તમે ઓળખી ગયા હશો. તો આપણને આપણા જે પૈસા હોય તે જમા કરાવી શકાય, ત્યાંથી આપણા પૈસા ઉપાડી શકાય. આપણને કંઈ કામ કરવું હોય તો બેંક પણ આપણને પૈસા આપે. તો બેંકની અંદર પૈસા મૂકી શકાય, લઈ શકાય અને ઘણા કામ કરી શકાય. તમે જો બેંકમાં જાઓ તો બેંકમાં તમે શું શું જોયું છે? ત્યાં એક મશીન હશે પૈસા ગણતું, ત્યાં એક ચિઠ્ઠી લખવી પડે પૈસા ઉપાડવા માટે, પૈસા જમા કરવા હોય તોય ચિઠ્ઠી જોવે. તો તમે બેંકમાં જાઓ ને તો શું શું જોઈશો જોયું એ જોઈ અને તમે વાત કરશો. તો બાળ મિત્રો બેંક જોઈ. હવે આપણે પોલીસ સ્ટેશન, કોઈ પણ ચોર ચોરી કરે તો શું થાય એમની વાત કરીએ. ઘણા બાળકો જોયું હશે, ઘણા બાળકોએ નહીં જોયું હોય. તો આવું પોલીસ સ્ટેશન હોય, ત્યાં આવા પોલીસ હોય, તે ચોરી કરે, લૂંટ કરે, કોઈને હેરાન કરે તો તેમને પકડી અને ત્યાં લઈ જાય. તો તમે જ્યારે પોલીસ સ્ટેશન જાઓ તો બરાબર ત્યાં શું શું હોય તે જોજો. બીવાની જરૂર નથી, કારણ કે કોઈ પણ ગુનો કરે, ચોરી કરે તો તેમને પકડે, બાકી કંઈ ચિંતા કરવાની નથી. આ છે પોલીસ સ્ટેશન. હવે આપણે નદી જોઈએ. નદીના બે ચિત્રો અહીં મૂક્યા છે. આ નદી તમે કદાચ જોઈ હશે. નદીમાં પાણી હોય, ચારે બાજુ સરસ મજાની રેતી હોય, એ સરસ મજાનું પાણીમાં નાહવાની પણ મજા પડે, લીલા ઝાડવા હોય તો ખૂબ મજા પડે ને. તો આ નદી વિશે તમે નદી પાસે જાઓ તો નદી વિશે તમે શું શું કહી શકો? ત્યાં રમવાની પણ મજા પડે. તો બાળકો તમે નદી મુલાકાત કરો તો નદી વિશે તમે વાત કરજો. હવે તમારા ગામની અંદર ઘણી વખત તમે આવું જોયું હશે, આવા તમારા ઘરે ઠેલો લઈ અને ટપાલ દેવા આવતા હશે, આવી પેટી લાલ કલરની જોઈ હશે, તો તેને કહેવાય પોસ્ટ ઓફિસ. તો તમારા ગામમાં જો પોસ્ટ ઓફિસ હોય તો આ ડબ્બો જોજો, તેમાં બધા પોતાના પત્ર હોય, ટપાલ હોય તે નાખે એમાં, અને પોસ્ટ છે એ જે ગામ મોકલવા હોય ત્યાં પોસ્ટ ઓફિસ દ્વારા ત્યાં પહોંચી જાય છે. તો આવી પોસ્ટ ઓફિસ પણ તમે જોઈ હશે. ન જોઈ હોય તો બાળકો તમે ત્યાં જજો અને તમારા પપ્પા સાથે ત્યાં જોઈ શકાય છે. ત્યાર પછી બાળમિત્રો ડુંગર. ડુંગર ગયા છો તમે? આવો સરસ મજાનો ડુંગર હોય તો તેની મુલાકાત તમે કરો તો તમને પણ ખ્યાલ આવે કે ડુંગરમાં મોટા મોટા પથ્થર હોય, ઝાડ હોય, અલગ અલગ પ્રકારના ઊંચાઈવાળા રસ્તાઓ હોય, તો તમને કોઈ ડુંગર ઉપર પગથિયા હોય, કોઈ ડુંગર ઉપર ન પણ હોય, તો તમે ડુંગરની મુલાકાતે જાઓ, ડુંગર જોવા જાઓ તો બરાબર ડુંગર જોજો, તમને ખૂબ મજા પડશે. પછી એના વિશે તમે વાત કરજો. જોયું બાળ મિત્રો, આપણી આસપાસના ઘણા સ્થળો વિશે મેં તમને અત્યારે ચિત્રો સાથે બતાવ્યું છે. તમને ક્યારેક સમય મળે, એકલા હો તો મમ્મી પપ્પા સાથે જાઓ તો બરાબર જોજો અને તેના વિશે તમે ઘરે આવીને વાત કરજો. તો આ તમારું એટલું લેસન છે. તો બાળકો, પર્યાવરણની અંદર આજે આપણે આસપાસના જે જે સ્થળો હતા તે આપણે જોયા, ચિત્રો સાથે ઓળખ્યા અને તમે તેની વાત કરજો. મેં જે વાત કરી છે તેના સિવાયની પણ તમને વાત હોય તો તમારે વાત તમારા મમ્મી પપ્પા સાથે કરવાની છે. તો બાળ મિત્રો, આ સ્થળો વિશે હવે આપણે થોડીક વાત તમને હું એક કસોટી દ્વારા મૂકીશ, તો તમારે ચિત્ર સાથે તે સ્થળે ઓળખવાનું છે અને તેના વિશે વાત પણ જાણવાની છે. આવજો બાળ મિત્રો.